જય હો ભીખારામ બાપાની જય હો બાપુ,
ठीक है, दांत गड़ा उधर एक फोटो यहाँ लगावे है।
જય સિયારામ, જય હો ભીખારામ બાપાની, નારાયણદાસ બાપુની જય હો, પરમ હનુમાનજી મહારાજ કી જય હો, જય હો, જય હો પ્રભુ, જય હો, જય. આજરોજ શ્રી પરમહંસ હનુમાનજી દાદાના સાનિધ્યમાં બધા ભક્તગણની સાથે સંત શ્રી નારાયણદાસ બાપુની સાથે સત્સંગ કરીએ થોડો, અને મહાદેવના પરિવારની અંદર થોડું ડોકિયું કરીએ.
આનંદ
ભગવાન ભોળાનાથ નંદી ઉપર બિરાજમાન છે, તો માતાજી સિંહ ઉપર બિરાજમાન છે. હવે નંદીને સિંહને બેને હામા હામી ભેગા કરું તો શું થાય વાલા? તો એક માતાજીનું વાહન છે, એક પિતાજીનું વાહન, પછી એના બે દીકરા, કાર્તિક ભગવાનનું વાહન મોર, તો ગણપતિનું વાહન ઉંદર. તો ભગવાન શિવજીના ગળામાં ચંદ્રમા ભાલ એટલે કે નાગ બિરાજે છે, તો ઉંદરને નાગને ન બને. પણ છતાંય મહાદેવે જગતને એવું માર્ગદર્શન આપ્યું છે કે ભાઈ મારા ઘરની અંદર જો આટલો બધો ઝઘડો અંદરો અંદર હાલે છે, છતાંય હું બધાને આનંદ કરાવું છું. ગણપતિના ઉંદરને નેરું ન બને, મોરને નેરુને ન બને. સિંહ પે સવારી હે વો તો માત અમારી હે. મા પાર્વતી સિંહ ઉપર બેઠા તો ભગવાન ભોળાનાથ નંદી ઉપર બેઠા, પણ છતાં બે સાથે ચાલ્યા જાય છે. એરુને ઉંદર સાથે રહે છે, મોરને ઉંદર પણ સાથે રહે છે. સારંગે ચારંગ કરશો સારંગ ચારંગને ખાય, સારંગ મુખ છે તે તો સારંગ મુખ છે છૂટી જાય. તો આ બધી ભગવાનની કૃપા છે વાલા. આ તો મારા રામની દુનિયા છે. ભોળાનાથનું કૃપાથી આપણે બધા આનંદ કરીએ છીએ અને આવા સંતોના સાનિધ્યમાં બેસીએ, આવો ભાવ પ્રગટ કરીએ છીએ.
સા મેકવાની કીધું.
બોલો પરમ હનુમાનજી મહારાજ,
મહારાજ કી જય. એ આપા ખોલતા નહીં.
જય સિયારામ બાપુ, જય રામ બાપા.
સંત શ્રી ભીખારામ બાપા કી જય.